મહારાષ્ટ્રમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા. અહીં ભંડારા ખાતે આવેલી એક ઓર્ડનન્સ ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થતા છત ધરાશાયી થઈ હતી. આ બ્લાસ્ટમાં અત્યાર સુધીમાં એક વ્યક્તિનું મોત થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે કે 13થી 14 લોકો હજુ કંપનીમાં ફસાયા હોવાની જાણકારી છે. ઘટનાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડ અને પોલીસની ટુકડી ઘટના સ્થળે ધસી આવી અને બચાવ કામગીરી શરૂ કરી. બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે દૂર દૂર સુધી તેનો અવાજ સાંભળતા લોકો ફફડી ગયા હતા. ભંડારા મહારાષ્ટ્રના વિદર્ભ વિસ્તારમાં છે. અહીં જવાહરનગર વિસ્તારમાં ઓર્ડિનન્સ ફેક્ટરી આવેલી છે. બ્લાસ્ટને કારણે કંપનીમાં આગ લાગી હોવાની પણ જાણકારી મળી રહી છે. તો ઘટનામાં અત્યાર સુધી એક વ્યક્તિનું મોત થયું હોવાની જાણકારી મળી રહી છે. આ સાથે 13થી 14 લોકો આ ઘટનામાં ઘાયલ થયા હોવાની પણ જાણકારી છે. 14 લોકો ફેક્ટરીમાં ફસાયા હોવાની પણ અહેવાલ મળી રહ્યા છે. હાલ તો બચાવની ટીમ ઘટના સ્થળે પહોંચી. ભયાનક બ્લાસ્ટની ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો. ફાયર બ્રિગેડ, પોલીસની ટુકડી ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી. બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસના વિસ્તારોમાં પણ તેનો અવાજ સંભળાયો અને લોકોમાં તેને લઈને ફફડાટ જોવા મળ્યો. ભંડારા મહારાષ્ટ્રના વિદર્ભ વિસ્તારમાં આવેલું છે અને ત્યાં ઓર્ડિનન્સ ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો.